જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 15/5/2025થી તારીખ 8/6/2000 સુધી ગ્રહોના રાજકુમાર ગણાતા બુધદેવ વક્રી થશે. 15મી મે સવારે 4:44 બુધદેવ મેષ રાશિમાં વક્રી થશે અને 8 જૂને રાત્રે 8:12 મિથુન રાશિમાં માર્ગી થઈને પોતાના સામાન્ય ચાલમાં આવી. બુધદેવ વક્રી થાય ત્યારે તેનું જ્યોતિષલક્ષી મહત્વ ઘણું હોય છે, જેની અસર તમામ રાશિઓ પર અલગ અલગ રીતે પડે છે. વૈદિક જ્યોતિષમાં બુધ ગ્રહને બુદ્ધિ, સંવાદ, શિક્ષા, વ્યાપાર અને નિર્ણય ક્ષમતાનો સ્વામી માનવામાં આવે છે. પરંતુ બુધ વક્રી થાય ત્યારે તેને નકારાત્મક રીતે જોવામાં આવે છે. જે બુધ જન્મકુંડળીમાં શુભ સ્થિતિમાં છે તો તે વક્રી હોવા છતાં ડબલ લાભ આપનારો મનાય છે. આ દરમિયાન બુધનું વક્રી થવું કેટલીક રાશિઓ માટે વિશેષ અવસર અને લાભનું કારણ બનશે. કઈ રાશિ છે અને કોનું ભાગ્ય ચમકશે અને કોને લાભ મળશે, કઈ રાશિનું ભાગ્ય ચમકી રહ્યું છે બતાવી રહ્યો છું કે મેષ રાશિ. મેષ રાશિ માટે આ સમય કોમ્યુનિકેશન સ્કિલને સુધારશે. મેષ રાશિના જાતકોની વાતચીતનો પ્રભાવ વધશે, જેના થકી કોઈ પણ પ્રકારની વાતચીતમાં તમને સફળતા મળશે. આર્થિક દ્રષ્ટિકોણથી પણ આ સમય મેષ રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે. આવકના નવા દ્વાર ખુલશે, પરંતુ કોઈ પણ જાણકારી પર આંખ બંધ કરીને વિશ્વાસ ના કરવો. તમામ બાબતો અને તથ્યોને ચકાસી લેવા જરૂરી. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય બૌદ્ધિક રૂપે સક્રિય રહેશે, કારણ કે બુધદેવ મિથુન રાશિના ગ્રહ સ્વામી. વક્રી બુધને કારણે તમારી વિચારવાની અને બોલવાની ક્ષમતામાં વધારો થશે, જેનાથી તમે તમારી વાતોમાં વધુ આત્મવિશ્વાસ અને પ્રભાવ પાડી શકશો. વ્યાપારમાં જૂના સંપર્કોથી લાભ મળવાનો અવસર પ્રાપ્ત થશે, પરંતુ કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઉતાવળ કરવાથી બચવું જોઈએ.
કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ સમય જૂના કાર્યોને ગતિ આપનારો છે. કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મળશે. આ સમય માનસિક શાંતિ, સ્થિરતાનો અનુભવ કરાવશે. આ રાશિના જાતકો આધ્યાત્મિકતા અને આત્મવિશ્વાસ તરફ આગળ વધશે. નવા પ્રોજેક્ટોમાં સફળતાનો યોગ બની રહ્યો છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય પારિવારિક જીવનમાં સમરસતા લાવશે. જૂના મતભેદો દૂર થશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે. પરિવારમાં કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. વ્યાપારમાં જૂના ભાગીદારો સાથે જોડાવાનો મોકો મળશે, જે લાભદાયક રહેશે. ધનરાશિ. ધનરાશિના વિદ્યાર્થીઓ અને રિસર્ચ સાથે જોડાયેલા લોકો માટે આ સમય ફાયદાકારક સાબિત થશે. એકાગ્રતામાં વધારો થશે અને અભ્યાસ તથા પ્રતિયોગી પરીક્ષાઓમાં પણ સફળતા મળવાની શક્યતા છે. વિદેશ યાત્રા, ઇમિગ્રેશન અથવા તો આંતરરાષ્ટ્રીય કાર્યોમાં આ સમય શુભ સાબિત થશે. કાનૂની દસ્તાવેજોને ધ્યાનથી વાંચવા. મકર. આ રાશિના જાતકો માટે સમય આર્થિક અને કેરિયરની દ્રષ્ટિએ સફળતા અપાવશે. જૂના રોકાણોમાં લાભ મળશે. આ સમયે વેપાર શરૂ કરવા માટે અથવા તો નવી નોકરી માટે ફાયદાકારક છે. કાર્યસ્થળ પર સ્થિરતા બની રહેશે અને તમારી ટીમનો તમને સંપૂર્ણ સહકાર મળે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય આત્મસન્માનમાં વૃદ્ધિ કરાવશે. આ દરમિયાન આ જાતકોની માનસિક ક્ષમતામાં વધારો થશે, જેના થકી તેમની સમસ્યાઓનું સમાધાન થશે. લાંબા સમયથી ચાલી રહેલી મૂંઝવણનો હલ મળશે. તમને તમારો એકાંકી નિર્ણય લેવાની ક્ષમતામાં પણ સુધારો થશે. પરિવાર અને કાર્યક્ષેત્રની પ્રતિષ્ઠામાં વધારો થશે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.